લૂંટના ગુનામાં ટ્રાફિક એએસઆઈ ખાનગી ચેનલના રિપોર્ટરની ધરપકડ. કોટાલી ગામમાં રહેતા દીપક વાળંદ રિક્ષા ડ્રાઈવર છે. ગત રાત્રે દીપક અલ્ટો કાર લઈને દેણા ચોકડી હાઈવે નજીકના પેટ્રોલ પંપ ખાતે ગલ્લા પર ગયા હતા. લગભગ 11:30 વાગે વેગનાર કારમાં ટ્રાફિક એએસઆઈ વિજયસિંહ માનસિંહ પરમાર અને ખાનગી ચેનલના પત્રકાર કુલદીપસિંહ દીપસિંહ સોલંકી, રહેઠાણ મારુતિ નંદન સોસાયટી, બાજવા, ત્યાં આવ્યા હતા. કુલદીપે ગલ્લા પર બેસેલી મહિલા પાસેથી નાણાંની માંગણી કરી. મહિલાએ પૈસા ન આપતા કુલદીપે ફોનમાં વીડિયો બનાવ્યો હતો, જેથી દીપકે વીડિયો બનાવવાની ના પાડતા ઉશ્કેરાયેલા કુલદીપે મીડિયાનું આઈડી કાર્ડ બતાવી તકરાર કરી હતી. દરમિયાન એએસઆઈ વિજયસિંહ પણ કારમાંથી નીચે ઉતર્યા અને જે બાદ બંને દીપક સાથે ઝપાઝપી કરી હતી. વિજય અને કુલદીપે ગળામાંથી સોનાની ચેઇન ખેંચી કારમાં ભાગવાનો પ્રયાસ કર્યો, જેથી દીપકે લાકડાના ફટકાથી વેગન હારના કાચને તોડી નાખ્યો હતો, જેથી વિજય સ્થળ પરથી ફરાર થયો, જ્યારે કુલદીપ ઝડપાઈ ગયો. આ ઘટનાની જાણ થતાં હરણી પોલીસ પણ ઘટના સ્થળ પર દોડી આવી હતી. પોલીસે દીપકની ફરિયાદને આધારે એએસઆઈ વિજયસિંહ, રહેઠાણ રાંદલધામ સોસાયટી, ન્યૂ સમા અને પત્રકાર કુલદીપની ધરપકડ કરી. એએસઆઈ વિજયસિંહે હરણીમાં નોંધાવેલી ક્રોસ ફરિયાદ મુજબ તે મિત્ર કુલદીપને ગઈકાલે દુમાડ ચોકડી મળ્યો હતો. બંને ગોલ્ડન ચોકડી જતા પોલીસ ગલ્લા પર ઊભા રહ્યા હતા. કુલદીપનો ઝઘડો થતાં વિજય કારમાંથી ઉતર્યો હતો. શૂટિંગ ઉતારતા દરમિયાન ઝઘડો થતાં દીપક સાથે ચાર શખ્સોએ લાકડીથી હુમલો કર્યા અને કારના કાચ તોડફોડ કરી હતી.